સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ગુજરાત રાજ્ય સરકારના ગૃહ રાજ્યમંત્રી તથા ગુજરાત રાજ્ય સરકારના આદેશ અનુસાર એકત્રીસમી ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલ જયંતિને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે રન ફોર યુનિટી દોડનું આયોજન કરવામાં આવ્યું. દોડનો રૂટ અને સહભાગીઓ. આ રાષ્ટ્રીય એકતા દોડ તાપી જિલ્લા ઉકાઈ પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત કરવામાં આવી. રૂટ ભીમપુરાથી શરૂ થઈ ઉકાઈ પોલીસ સ્ટેશન થઈને સાંઈ મંદિર હેલિપેડ સુધી દોડ યોજવામાં આવી. ઉદ્દેશ્ય: આ દોડનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોમાં જાગૃતિ લાવવાનો અને તેમને સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ કરવાનો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિતિ: આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં મહાનુભાવો અને સમુદાયોનો સમાવેશ થયો. ઉકાઈ પોલીસ વિભાગ, પીએ પારેખ સાહેબ, કર્મચારીઓ અને અધિકારીઓ, જીઆરડી, હોમગાર્ડ સાથે એકલવ્ય સ્કૂલના વિદ્યાર્થીઓ તથા જીવન સાધના સ્કૂલના વિદ્યાર્થીઓ, તે સાથે ગામના આગેવાનો, ભાઈ બહેનો, સરપંચો તેમજ ડેપ્યુટી સરપંચો, તમામ સહભાગીઓએ દોડમાં ભાગ લઈને એકસો આઠ એમ્બ્યુલન્સ સાથે રાખી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ સફળ આયોજન બદલ ઉપસ્થિત રહેલા તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સરવર પાડવી, તાપી.
આજ રોજ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે અ, માનનીય અ, ગૃહ રા- ગૃહ રાજ્યમંત્રી તથા સ- ગુજરાત રાજ્ય સરકાર તરફથી જે આજના એકત્રીસમી ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલ જ- જયંતિને અ, રાષ્ટ્રીય એકતા દિવસની દોડ નિમિત્તે ઘોષિત કરવામાં આવેલ, જે અન્વયે આજરોજ તાપી જિલ્લાના ઉકાઈ પોલીસ સ્ટેશનમાં અ, ભીમપુરાથી અ, ઉકાઈ પોલીસ સ્ટેશન થઈ, સાંઈ મંદિર થઈ, હેલિપેડ સુધી એક રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ, જેમાં પોલીસના પોલીસના કર્મચારીઓ, અધિકારીઓ, અ, એકલવ્ય સ્કૂલ તથા જીવન સાધના સ્કૂલના અ, વિદ્યાર્થીઓ, ગામના આગેવાનો, ભ- ભાઈ બહેનો તથા સરપંચો તેમજ ડેપ્યુટી ડેપ્યુટી સરપંચો સહિતનો ઘણો સ્ટાફ ઉપસ્થિત રહેલ અને તમામે આ દોડમાં ભાગ દોડમાં ભાગ લઈ અને એક અ, સરસ રન ફોર યુનિટીનું આયોજન યોજીને જે અ, યુનિટ જે આજનું યુથ છે એને પોતાને એક અ, જાગૃત કરી અને પોતાની હેલ્થ પ્રત્યે જાગૃત થાય એ માટેનું એક આયોજન કરવામાં આવેલ, જે ખૂબ જ અ, સારું રહેલ અને આજરોજ જે અ, ઉપસ્થિત રહ્યા તે તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.